જય દાસારામ. સગર વિદ્યાર્થી ભવનનું આજે સફાઈ કામ અભિયાન ચાલુ કર્યું છે. છોકરાઓ પાસે આજે શનિ રવિની રજા છે. અહીંયા રસોઈ અને વરગાડ્યો છે, ઓફિસમાં સાફ સફાઈ કરે છે. અને તાલા બહુ ઝાઝા થઈ ગયા હતા બધા. અમારે મહિના દિવસમાં તો એક વખત આનું સફાઈ અભિયાન ઉપાડવું જ પડે. અહીંયા છોકરાઓ એક જણાને વરગાડ્યો છે આ રીતે આ ક્યારામાં, જે અંદરથી પાંદડા કાઢીને બારોબાર કાઢે છે. અને એ અમારા જો આ ભાઈ અજયભાઈને બે વર્ગા છે, એ પાંદડા ભરી ભરીને એવા સામે આપણે ઢગલો કરીને સળગાવીએ છીએ, ત્યાં નાખે છે. પછી અમારે એક હિરણભાઈ છે, એને આ બાજુના બગીચાનો જે આ ગેટ છે આપણો, ત્યાંથી લઈને આ ક્યારો આપણે સાફ કરવા માટે દીધો છે. એણે મસ્ત ચમકાવી દીધો. જો અંદરનું આ બધા પાંદડા બરોબર કાઢ્યા, એટલે હવે ત્યાંથી છોકરાઓ ભરી લેશે બે. આને પાંદડા બરોબર પાંદડા કાઢતા જવાના, બે બીજા છોકરા હોય તે ભરી અને આ આપણો ડૂચો જો અહીંયા બધોય સળગાવીએ આપણે, ત્યાં નાખી આપે એટલે કામ પૂરું થાય. એક ભાઈ જો વાં સામે કદાચ ઝૂમ કરીને બતાવું, એને વરગાડ્યો છે. હવે આજે ઝાડવા થઈ ગયા છે. આ બાજુવાળા ત્યાંથી આપણે આવે છે જેની શીંગુના એને લીધે આ ઝાડવા ઉગે છે, એ ભાઈને ત્યાં વરગાડ્યો છે. અમારા હિરણભાઈ અહીં વરગ્યા છે અને બે ત્રણ જણાને બારોબાર વળગાડ્યા છે. તે તાલા ગોતી ગયો બધાય જે નીચે બરી ગયા છે તાલા, એને કરી ને આ બાજુ ફેંકે છે, એટલે એ બધા અંદરથી પાછા ભેગા કરી. આ ગેટ પાસેથી આ જેટલા તાલા નીચે દેખાતા હતા, કેમ કે અહીં કેમેરામાં મને જોવામાં નડે, અહીં તાલું આડું આવી જાય તો, એટલે એ બધા આ દરવાજાના કટિંગ કરી નાખ્યું હમણાં આખું. અને આ બગીચામાં સામેનો બગીચો આખો કમ્પ્લીટ ચોખ્ખો થઈ ગયો, કેમ કે ત્યાં બધા જે નીચે તાલા દેખાતા હતા અને જે તાલા સુકાઈ ગયા હોય એ તાલા કાઢી લીધા. હવે એ જ રીતે અહીંયા આ બગીચામાં આ સામેનો બગીચો છે ત્યાં હવે ચાલુ કર્યું છે. પાછું મારે જરાક દેખરેખ માટે રહેવું જ પડે, નકર એને હમણાં આરામ ફરમાવતા છે અમુક જણા. ના ના, કામ ચાલુ જ છે. આજ તો જવાનો વર્ગા છે પ્રદીપભાઈ શીરને. જો અહીં ચાલુ છે કામકાજ. જ્યાં નીચે તાલા ભરી ગયા હોય અમુક ને હાવ નીચે તાલા અડી ગયા એને કાપી નાખીએ, જેથી કરી નીચેથી સફાઈ કરવામાં આપણે નડે નહીં. જો નીચે સામે બે તાલા દેખાય છે એ ભરી ગયા, એને કાપી નાખવાના ને ખેંચીએ એટલે નીકળી જાય. અને આ આપણો બગીચો અંદર આ છે ચીકુડીઓનો, જોઈ શકો છો અવડી અવડી ચીકુડીઓ થઈ ગઈ છે. આ ચીકુડીઓને ઓછામાં ઓછા 3થી 4 વર્ષ, 4 વર્ષ જેવો ટાઈમ થઈ ગયો છે. ચીકુડા પણ હવે ફૂલ માત્રામાં આવે છે.
એટલે આ લોકો અહીંથી તાલા કાપી કાપી અને પહેલાં અમે બારોબાર વંડી ઠેકાડતા, પણ હવે મહાનગરપાલિકા થઈ ગઈ એટલે એ લોકો અમને ના પાડી ગયા કે ભાઈ, તમારે બારોબાર તમારો કચરો નાખવો નહીં. એટલે હવે ન્યા નાખીએ તો કાલ સવારે પાછો દંડ કરે આ લોકો, જેથી કરીને હવે આપણે અંદર જ હરગાવી નાખીએ છીએ તાલાવને. નકર અમે તાલા બારોબાર નાખી દેતો તો ત્યાંથી અમુક જણાને જોતા હોય તો લઈ જાય, બાકી નગરપાલિકા ભરી જતી પહેલાં, પણ હવે એ લોકો નથી લઈ જતા. ચાલો, ડ્રિંક માટેનો હોલ્ડ આવ્યો છે. છોકરા તરસ છે. જોયું ને અમારા ભાઈ જો કેવા ને એક એક હાથમાં બે બે ત્રણ ત્રણ લઈ લેવાય ભૂરા, એક એક હાથમાં એક એક ના લેવાય, બે ત્રણ ત્રણ ભેગા લઈ લેવાય એટલે એટલું હેલું. લે, એને તારવી તારવી ના એમ નહીં, આખી આખી ધૂળ ના ભરાય એમાં પ્રદીપ, આખી ધૂળ ના ભરાય, તારવી નાખે એમાં ખાલી ખળ ખળ લઈ લે ને ધૂળ બાકી પાછી અંદર ક્યારામ નાખી દ્યો તો એમાંથી ક્યારો સાફ થઈ જાય, ધૂળ બધી નીકળી જાય. એ હિરેન, એને પાછું નાખ દે હેઠે અને તારવીને તારવીને ખાલી ખળ ભર લે ભેગું એમાંથી, ખાલી ખાલી એમાં ખળ જ તારવી લ્યો ખાલી. હા, બાકીની ધૂળ એમાંથી પાછી ધૂળ, હા હા એમ કરાય, પાછી ધૂળ અંદર નાખી દેવાય. હા એમ, હા બસ રેડી. હવે ધૂળ પાછી અંદર નાખી દે. હા બસ રેડી. હાલો, ઓલું પાછળ જો ઓલું પડ્યું એ લઈ લે, ખાલી એનું ઓલું લઈને નળી અંદર જવા દે પ્રદીપ. હા બસ ભાઈ હરગી ગયું. હવે એમાં અડાડતો જા, અડાડતો જા બધાય. હા એમ મૂકતો જા બધાય થોડું થોડું થોડું, એટલે એ બધું જેટલું બરી ગયું છે બધું થોડું થોડું હરકતું જાહે, રાખતો જા એમ. લઈ લે તું, હરગાવી લેલા. એક એક એમાં અડાડતો જા ને મૂકતો જા, જેટલું હોય એટલું બરી જાય, તો જેટલું ઓછું એટલું ચોખ્ખું થતું જાય. અજય, અમે ટાયર લઈ આવતા, ટાયર સાયકલના હોય ટાયર, એ ટાયર હરગાવીને પછી આમ ફેરવા રાખો ને એટલે ટાયરમાંથી તો ગાંઠકનું હોય ને હવે આગળ આગળ વધતું જ જાય અને હરકતું જ જાય. હા એમ બધે અડાડતા જાઓ. હા બસ એ રીતે અરે એ ખડ બધું ભરી જાય. હા એમ. ચાલો, ભડકો થઈ ગયો ચાલુ, એટલે જેટલું ભરી જાય એટલું હુકું ને લીલું ને બધું ભેગું છે. જેટલું હુકું ભરી જાય ને ભેગું થોડું ઘણું લીલું ભરી જાય, બાકીનો પછી પાછો રાઉન્ડ પાછો હુકાઈ જાય ત્યારે. એટલે આજ એટલો બધો આટલો ડૂચો દર મહિને અમારે ઊભો હોય. હા ભાઈ, એમ ખડમાં મૂકતા જાવ એટલે જેટલું ખડ ભરી જાય, ભરી ગયું, કેમ કે દવા છટાઈ ગઈ એટલે હવે એ સુકાઈ ગયું, તો જેટલું ભરી જાય એટલું ઓછું, એટલું સાફ થઈ જાય.
અહીંયા અડાડતો જા અહીંયા. આ બાજુ, આ બાજુ લઈ લે, અહીં લઈ લે, અહીં વધારે હે જો અહીં. શું થયું? આ ગયા? પૂરું થઈ ગયું? ભરાઈ ગયા? સારું, વાંધો નહીં, હાલો. આ તાલા લઈ લ્યો ને બધા આમાં હરગાવતા જાવ. અહીં મૂક દે પાવડો પ્રદીપ, પાવડો અહીં મૂક દે. અહીં હરગાવતો જાય, અહીં મૂકતો જાય એમ. હા ભાઈ એમ, હા એમ, જેટલું હરગે એટલું. એડી જો એમ હરગાવતા જાવ એટલે એ ખડ એટલું એની મેળે પવનનું આપેડે બરતું જાહે. હા એમ પવનનું એ પવન આગળ આગળ વધારતો જાહે. અને જો આ પ્રદીપે કર્યું એમ ચાલુ કરો. હા એમ મૂકી દો એટલે જેટલું બરે એટલું ઓછું આપણે એટલો નિકાલ થાય. આ પ્રદીપ આમાં મૂકી દે, આજે આ બધું હાવ બરી ગયેલું જ છે. ત્યાં મૂકી દે આ ભાઈ એમાં બધા આમ હાવ નીચે અડી ગઈ હતી, એને કાપી નાખી. અમારે હિરેનભાઈનું મહેનત ખરેખર ધન્યવાદ. આ એનો જ પાણી જીનકો ભાઈ છે. ચાલો આ એટલે હુકુન લીલું બધું ભેગું ભરી ગયું. જો તમે ઢગલો થઈ ગયો હવે પૂરો, મોસ્ટ ઓફલી બધું ભરી ગયું, કેમ કે લીલું ને હુકુન બધું ભેગું ભરી જાય. હવે થોડોક આ ઢગલો એટલો ભરી જાય પછી આપણું કામ પૂરું. આ તો હવે થોડું ઘણું લીલું છે એ નહીં ભરે, એનો બીજો રાઉન્ડ આવશે પાછો, નવા પાંદડા થશે ત્યારે. તો આજનું કાર્યક્રમ અહીં કરીએ પૂરો. સાફ સફાઈ થઈ ગઈ, બે બે સાઈડના બહારના બગીચા જેટલા તાલા હતા એ બધા કાપી નાખ્યા. અંદરનું ક્યારા બે એમાં જેટલા પાંદડા હતા નીચે ખર્યા હતા, કેમ કે શિયાળામાં આમાં પાંદડા ખરે એ આ વખતે ચોમાસા સુધી એમને પડ્યા રહેવા દીધા હતા, કેમ કે વચમાં વારો નહોતો આવ્યો એનો સાફનો કરવાનો માટેનો. એક સામેણો પડ્યો લેતો જાઓ એ પ્રભુ. એટલે એ બધું કામ આજે લેવાઈ ગયું. અને પાછળ તમે જુઓ ક્યારા થઈ ગયા ચોખા કમ્પ્લીટ, એટલે એ કામ થયું પૂરું. તાલા હતા બધા બરે ફૂંકાઈ ગયેલા એ બધા કાપી નાખ્યા. અને અમુક તાલા હજી લીલા હતા પણ નીચે શું છે મોઢામાં કે અડે આડા આવતા હોય હાલવામાં, એવા થોડા કાપી નાખ્યા. તો એ બધી કામ થઈ ગયું પૂરું. તો ચાલો આ વિડીયોને કરીએ ખતમ. મળશું એક નવા વિડીયોમાં. જય દાસારામ.